પાત્રાનો ઉપયોગ પાત્રા બનાવવામાં પણ થાય છે અને અત્યારે હાલમાં મેથી મોંઘી હોય ને તો ભજીયામાં નાખી શકાય. ભજીયા બને એક નંબર, મસ્ત મજાના ચકાચક. કાંઈ પીન
અને અહીંયા માછલીયું દેખાડું.
હમ ક્યાં એમાં હાલા નહીં દેખાય, દેખાય.
અરે જો રે, દેખાય બાપા? દેખાય.
ફીણા જો હાથમાં લીધા છે. ચપ્પલ પહેર લેજો.
આ હરખું કરજે તો.
હાલે જો ઊંધું ચંપલ ન પહેરે બેન. આ બધા એમ કહે કે ઊંધું ચંપલ ન રખે, એનું શું કારણ છે બેન?
એનું ઈ કારણ હોય તો આપણા બધા ફુગા મળી જાય.
હમ એવું છે
હા, એવું હોય.
કે આ તમે જરાક કોમેન્ટ કરજો જી. નાની એવી મસ્ત મજાની આ જો નાના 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 ફૂલ છે.
મને ખબર છે આને શું કહેવાય. મને ખબર છે, ગુલાબ.
શું કે ગુલાબ નથી, ખોટું. આને શું કહેવાય ને મિત્રો, તમે કોમેન્ટ કરજો.
ગુલાબ જ છે.
મસ્ત મજાની ચકાચક. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને કમ્પ્લીટલી તૈયાર. તો મિત્રો સરસ મજાની સવાર થઈ ગઈ છે આજ. અને હાલો તમને ભગવાન માતાજીના દર્શન કરાવી દો. જય ભગવાન દ્વારિકાધીશ, જય માતાજી. ચાલો તમને ભગવાન સ્વામિનારાયણના પણ દર્શન કરાવી દઉં. અહીંથી જ આપણે એક્ઝેક્ટ આપણા મકાન, ટૂંકમાં અમારે અમારા ઘરની ઓસરીએથી ડાયરેક્ટ અમારા ભગવાન સ્વામિનારાયણ ભગવાનના દર્શન થાય છે. તમને હરેક વિડીયો હું દર્શન કરાવું છું. જો ડાયરેક્ટલી દર્શન થાય છે એટલે મહારાજની દયા છે. તો ચાલો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, સરસ મજાની. અને આજે આપણે આખો દી પાછી ધબધબાટી બોલાવવાની છે. તો will be continue, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, મજા પડી જશે. અને લતા જો ટેસ્ટ જોવે છે હેપીનભાઈની, ટેસ્ટ જોવાનું ચાલુ છે. લતા કેવી મોર્નિંગ થઈ ગઈ છે? તો લા બધા મિત્રો કહી દે જય માતાજી, જય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
મસ્ત મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે સર.
હા, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. હવે હવે કેતનને રોટલી કરી.
રોટલી કરી દઈએ એટલે આપણે પછી વૈયા જાય. શિરામણ પાણી કરી દઈએ એટલે પછી આપણે વૈયા જાય આપણા આપણા ધંધે. એટલે આપણે આપણા ધંધે વૈયા જાય. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જશે. ચાલો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો જો આપણે શિરામણ જો આ છે રોટલી, આ છે ગરમા ગરમ ચા અને ઘી છે. અને જો રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે. તો હાલો તમે બધા શિરામણ કરવા.
ચાલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છે જમવા ઘરે. અને હજી જો આપણે ઘણા ટાઈમથી મેં તમને મંદિરનો બગીચાનો સીન્સ નહોતો દેખાડ્યો. આજે કીધું તમને બગીચો કેવો થઈ ગયો છે, તમને સરસ મજાનો બગીચો થઈ ગયો છે. હાલ આજ તમને એનો વિડીયો દેખાડી દઉં, મજા આવી જાય તમને, હોતન જમાવટ પડી જાય. અને અમારે હેપનભાઈ જો ભણીને વહી આવ્યા છે ને, જો હાથ ધોવે છે. હેપનભાઈ શું કરો હો? હે, હાથની સાફ સફાઈ કરો હો? હે, કેમ હાથ ધોવા પીડ્યા? હે, બસ હવે એ હવે તો નળ બંધ કરી કાકા. જો તો રમત કરી એમ કરીમાં. તો ચાલો તમને હું બતાડું બગીચાનો છે. હેપીન તારે આવું છે તો હાલ ઝડપથી આપણે, કારણ કે આપણા દર્શક મિત્રોને આજ બગીચાનો સીન્સ બતાવવાનો છે.
આગળ આય.
હેપીનભાઈ જો ફીણા જો હાથમાં લીધા છે. ચપ્પલ પહેર લેજો.
આ હરખું કરી દે તો.
હાલે જો ઊંધું ચંપલ ન પહેરે બેન. આ બધા એમ કહે કે ઊંધું ચંપલ ન રખે, એનું શું કારણ છે બેન?
એનું ઈ કારણ હોય તો આપણા બધા ફુગા મરી જાય.
હમ એવું છે.
હા, એવું હોય.
અહીંથી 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 જવાનું છે. હાલો આપણે આપણું મંદિર આપણા ઘરની જ એક્ઝેક્ટ સામે છે, ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. હું તમને કાયમિક માટે દર્શન કરાવું છું. હાલ હેપીન દરવાજો ખોલ. હાલ તું હેપીનભાઈ જો આગળ આવેલા જઈશ. ચાલો ચાલો આપણે ખોલ નાખ્યો દરવાજો.
હાથ ધોવા પડે તો હાથ બગાડવા પડે.
બપોર બપોરનો ટાઈમ થયો છે, તડકો છે જોરદાર. મિત્રો આને કયું ઘાસ કહેવાય આ તમે જરા કોમેન્ટ કરજો જી. નાની એવી મસ્ત મજાની આ જો નાના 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 ફૂલ છે.
મને ખબર છે આને શું કહેવાય. મને ખબર છે, ગુલાબ.
શું કે ગુલાબ નથી, ખોટું. આને શું કહેવાય ને મિત્રો તમે કોમેન્ટ કરજો.
ગુલાબ જ છે.
મસ્ત મજાની ચકાચક. તો ચાલો હવે આપણે હેલા જઈશી. જો અમારે હેપીનભાઈ ડોર ખોલે.
અમારો ડેલો છે, અમારો ડેલો.
શું છે? ડેલો છે. આ જો બગીચાની જારી છે, ડેલો કરી નાખ્યો છે વ્યવસ્થિત.
ઉભા રહ્યો, આવું.
મારે હેપીનભાઈ જો ધોઈડા જઈશ. જો સરસ મજાનો બગીચો થઈ ગયો છે કમ્પ્લીટલી સરસ. જો આ જો સરસ મજાના ગુલાબ છે. આ છે ડોલરનું ઝાડ. આ જો કમ્પ્લીટલી હજી નાના છે, મોટા થતા જાય છે. આ હારમાં બધા ગુલાબ છે. જુઓ સરસ મજાના નાના નાના ગુલાબ થઈ ગયા. જો આવી રીતના છે ગુલાબ. આ જો સફેદ ફૂલ, આ જે સફેદ ફૂલ આવે એ ફૂલ છે. જો મસ્ત મજાનો બગીચો થઈ ગયો સરસ મજાનો. જો ડોલર ના જો તમને દર વખતે દેખાડતો નાના નાના લીંબુડા. આ જો કેવા સરસ મજાના લીંબુડા આવી ગયા. જો કાંઈ ઘટે નહીં એવા, કાંઈ ઘટે નહીં ને એવું બધું બગીચામાં છે સરસ મજાનું. અમારે રેપિનભાઈ જો
બબલી
એ એમાં ન નાખતો, બીક લાગશે.
કેમ મળી જાય.
અને મિત્રો આમાં જંગલી લીંબુ આવ્યા છે, જોરદાર મસ્તીના.
આમ જો માસેરિયું દેખાડું.
અને આ જો આપણો મીઠો લીમડો છે, સરસ મજાનો, કાંઈ પી સરસ મજાનો મીઠો લીમડો.
હા માસેરિયું
અને આ આ છે આપણા પાત્રા. પાત્રાનો ઉપયોગ પાત્રા બનાવવામાં પણ થાય છે અને અત્યારે હાલમાં મેથી મોંઘી હોય ને તો ભજીયામાં નાખી શકાય. ભજીયા બને એક નંબર મસ્ત મજાના ચકાચક. કાંઈ પીન
અને અહીંયા માસેરિયું દેખાડું.
હમ ક્યાં એમાં હાલા નહીં દેખાય?
અરે જો રે દેખાય બાપા,
દેખાય?
દેખાય.
હા દેખાણી છે.
એ જો અહીંયા મોટી હોટલ છે.
હાલો દર્શક મિત્રો જોઈ લીધી છે.
અહીંયા અહીંયા જવાનો, અહીંયા હજી મોટી આવી હોટલ
હા છે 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 છે
આવી.
હા મોટી બધી છે.
આ જો અરે છે,
હા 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 હાલો દેખાડી દીધી, કેવી મજા આવી?
મજા આવી.
ઠીક સારું. હાલો તો
એનાથી હાથ ધોયા મેં હાથ.
તો તમને કેવી મજા આવી બગીચો જોવાની? અને જો મોટું બધું ઓલું ઝાડ મેં તમને હમણાં આગળ દેખાડ્યું ના, એ જ ઝાડ છે, પણ બીક થઈ ગયું છે મોટું બધું. અને એમાં જો આવી રીતના આવે છે ફૂલ, જો તમે જોઈ શકો છો, જો આવા ફૂલ આવે, આવા એક્ઝેક્ટ મસ્ત મજાના જો આવી રીતના ફૂલ આવે છે. કાંઈ પીન સરસ મજાનો બગીચો છે, જોરદાર. તો હાય ફ્રેન્ડ્સ, તો હવે રાત પડી ગઈ છે સરસ મજાની અને બધા ઘાટી નિંદ્રામાં સૂઈ ગયા છે. અને જો આપણે નાઇટ થઈ ગઈ છે અને અમે ગયા હતા એક જગ્યાએ કીર્તન મંડળી હતી, ત્યાં કીર્તન સાંભળવા માટે ગયા હતા. તો અટાણે વાગ્યા છે જો બારમાં દસ મિનિટની વાર છે. અને આ જો ગાંડો હજી જાગે છે, જો તમે હે કેમ હજી જાગે છે તું? તો એ પણ મારી સાથે આવ્યો હતો, કારણ કે એને મને કીધું પપ્પા મારે આવવું છે. તો મેં કીધું હાલ તો અડધી કલાકમાં વહી આવું છું, પણ એની જગ્યાએ વાર લાગી ગઈ અને એટલા બધા વાગી ગયા. અને તોય જો હજી એની આંખમાં નીંદર તો ભરી જ નથી હજી. જો તો નીંદર નથી આવતી તને એલા? કેમ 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 વાંકો વાંકો વાગેલા છે? હે શું છે અહીંયા? ટીડડું છે? ક્યાં છે? આમ જો,
થોડું
આનાથી બીવે છે. જો શું છે જરે કોમેન્ટમાં લખજો તો શું છે?
તીદડું તીદડું.
હે ટીડડું છે? મને તો ટીડડા જેવું નથી લાગતો, મને કંઈક બીજું લાગે છે. તો ચાલો will be continue. હવે અત્યારે તો રાત પણ પડી ગઈ છે, તમારી પણ શુભ રાત્રિ થઈ જાય એવી શુભેચ્છા પાઠવું છું મસ્ત મજાની. અને ચાલો હવે મળીશું આપણે કાલના બ્લોગમાં. ત્યાં સુધી મારા તમામ મિત્રો બધા હાજર નમ્ર રાખજો, મસ્ત મજાના. ભગવાન તમને બધા, માતાજી ભગવાન દ્વારકાધીશ તમને બધા હાજર નમ્ર રાખે એ શુભેચ્છા આપું છું. તો મળીએ પાછા કાલના બ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય, જય સ્વામિનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કાંઈ આપું કહી દેતા
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
માગો વીસ ને આપે ત્રીસ એવા આપણા
જનાબ.
કૃષ્ણ કનૈયા મુરલીધર એવા દ્વારિકાધીશ. મળીએ.